નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બાજકોટ ખાતે ખેડૂતોની સુવિધા માટે બનાવાયેલ સબયાર્ડ છેલ્લા 8 વર્ષથી ખંડેર, સરકાર અને પ્રશાસનની ઘોર બેદરકારીનો સ્પષ્ટ પુરાવો છે. વર્ષ 2017માં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન થયેલ આ સબયાર્ડમાં 170 ગોડાઉન અને 114 દુકાનો તૈયાર કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી અહીં પાક હરાજીની એક દિવસની પણ કામગીરી શરૂ કરવામાં આવી નથી. ઉદ્ઘાટન કરીને ફોટા પડાવ્યા, પરંતુ ખેડૂતોને સુવિધા આપવાની કોઈ ઈચ્છા દેખાતી નથી. આ હકીકત અત્યંત દુઃખદ છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરુણભાઈ પટેલે જિલ્લા કલેક્ટર અને જિલ્લા રજિસ્ટ્રારને લેખિત રજૂઆત કરી કડક સવાલ ઉઠાવ્યા છે કે ઉદ્ઘાટન પછી પણ સબયાર્ડ કેમ શરૂ થયું નથી? આ ગંભીર બેદરકારી માટે જવાબદાર કોણ છે? કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થવા છતાં સુવિધા ખેડૂતો સુધી કેમ પહોંચી નથી? પ્રમુખ અરુણભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી દ્વારા ઉદ્ઘાટન થયેલા પ્રોજેક્ટ વર્ષો સુધી બંધ રહેવું એ માત્ર નિષ્ફળ આયોજન નહીં, પરંતુ ખેડૂતો સાથે મજાક સમાન છે. આજે બાજકોટ સબયાર્ડ વિકાસનું પ્રતીક નહીં, પરંતુ નિષ્ક્રિયતા અને જવાબદારીના અભાવનું જીવતું ઉદાહરણ બની ગયું છે. કોંગ્રેસ તરફથી સ્પષ્ટ અને દૃઢ માંગ કરવામાં આવી છે કે બાજકોટ સબયાર્ડને તાત્કાલિક કાર્યરત કરવામાં આવે, જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને ખેડૂતોને તરત હકની સુવિધા આપવામાં આવે. જો તાત્કાલિક નિર્ણય નહીં લેવાય તો ખેડૂતોના હિતમાં લોકશાહી રીતે કડક વિરોધ, આંદોલન અને રસ્તા પર ઉતરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકાર અને પ્રશાસનની રહેશે.
પ્રધાનમંત્રી દ્વારા 8 વર્ષ પૂર્વે અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટયાર્ડ અંતર્ગત બાજકોટ સબયાર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આટલો બધો સમયગાળો વીતવા છતાં આજ દિન સુધી આ સબયાર્ડની અંદર હરાજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી. માત્ર ફોટાઓ પાડવાથી કે ઉદ્ઘાટન કરવાથી ખેડૂતોને સાચો લાભ મળતો નથી. વિકાસની વાતો કરવાની, પણ સાચા અર્થમાં ખેડૂતોને એનો સાચો વિકાસ મળે છે કે કેમ એ જોવાની આ સરકાર દ્વારા કોઈ દરકાર કરવામાં આવતી નથી. ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો થાય છે, થતું નથી. પરંતુ કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે આ 170 ગોડાઉન અને 114 દુકાનો બનાવવામાં આવી છે, એ 8 વર્ષ થવા છતાં પણ અહીં શરૂ કરવામાં આવી નથી. અત્યારે તમે જુઓ તો ગંદકીનું સામ્રાજ્ય, સ્વચ્છતાની પણ મોટી મોટી વાતો થાય, પણ માર્કેટયાર્ડના સત્તાધીશો દ્વારા સ્વચ્છતા પણ કરવામાં આવતી નથી. જો તાત્કાલિક ધોરણે આ માર્કેટયાર્ડમાં હરાજીની પ્રક્રિયા શરૂ નહીં કરવામાં આવે તો આ જિલ્લાના અને તાલુકાના ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન ટૂંક સમયમાં કરવામાં આવશે. જે કંઈ કરવાનું થશે એ તમામે તમામ પ્રક્રિયાઓ હાથ ધરી અને ખેડૂતોના હાથમાં નિર્ણય લેવાની જરૂરિયાત પડશે.
તમારા અહીં માલની ખરીદી
આમ 8:30નો ટાઈમ છે હરાજીનો, પણ અત્યારે શું કહેવાય, માલ ઓછો આવે એટલે 9:30 હરાજી થાય, અડધો કલાકમાં હરાજી પૂરી થઈ જાય.
અડધો કલાકનો?
હા, અડધો પોણો કલાક, કારણ કે અત્યારે સિઝન નથી, એટલે પછી સિઝનમાં તો એક વાર 15 દિવસની અંદર પિકઅપ પકડશે.
કેટલું માલ આવતો હશે આખા જિલ્લામાં?
એટલે રોજનો 4-5 હજાર બોરી આવે સિઝનમાં.